તો મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આપણે આજે બુધવાર હતો તો આપણે આવી ગયા છીએ સંકુચ વોટર પાર્ક છે, ત્યાં હોસ્પિટલ આવેલી છે સંકુચ હોસ્પિટલમાં મમ્મીની દવા લેવા માટે. જ્યાં સંકુચ હોસ્પિટલ છે ત્યાંનું બેકગ્રાઉન્ડ છે. આપણે ગાડી છોયલે ઊભી રાખીને પછી આ બધી જો ગાડી પાર્કિંગની વ્યવસ્થા છે, બધી જો ગાડીઓ પડી છે ને, આપણે ગાડીમાં બેઠા છીએ. ફાઇલ એપ્રુવલમાં મૂકી દીધી છે, એપ્રુવલ આવે એટલે પછી દવા લેવા જવાનું થશે. બસ આપણે તો ગાડીમાં પડ્યા છીએ. ગરમી બહુ પડે મારી બેટીઓ. સવારે ઠંડી એટલી બધી હતી, જાકેટ ના પહેરે તો ઠરી જવાય. અને અત્યારે બપોર થયા છે એટલે આમ બરાબરની ગરમી પડે રહી, જાણે ઉનાળો હોય ને એવું લાગે છે યાર. એટલે આપણે તો સોયલે ગાડી પાર્કિંગ કરી દીધી છે, એની ગાડીમાં બેઠા છીએ, વેઇટિંગ કરીએ છીએ. હવે ફોન આવે, એનો ફોન આવે એટલે આપણે જઈશું અંદર. એપ્રુવલ આવે એટલે પછી દવા લેવા માટે. મસ્ત બાર મેલડી રેસ્ટોરન્ટ છે, ત્યાં પૂરી અને શાક જમી આવ્યા. બહુ મસ્ત બનાવે છે પૂરી અને શાક, ઘર જેવું લાગે છે જમવાનું તો મને. એટલે જમી અને આવીને બેઠા છીએ હવે. બહાર તો આજે બુધવાર છે એટલે બહુ પબ્લિક છે. એટલે આપણે શાંતિથી ગાડીમાં બેઠા છીએ. બેઠા બેઠા કીધું એકાદ વીડિયો બનાવીએ, બ્લોગ બનાવીએ. મિત્રો, સપોર્ટ કરતા રહેજો, કેમ કે હવે આપણે ટાઈમ જ ખૂટે છે ખાલી. સબસ્ક્રાઈબર યુટ્યુબમાં જુઓ ને, આપણે 1500 જેવા થઈ ગયા છે. ટાઈમ ખાલી ખૂટે છે, 4000 કલાક થઈ જાય એટલે શાંતિ. તમારો બધાનો સપોર્ટ તો છે, પણ થોડો હજી વધારે સપોર્ટ કરો, જેથી કરીને આપણે કામ સારું થાય અને વીડિયો પણ આપણે ટાઈમ મળે એટલે બનાવીએ છીએ એકાદ બે એકાદ બે. મિત્રો, ઉત્તરાયણ આવે છે થોડા સમય પછી, તો ચાઇના દોરીનો તો બિલકુલ ઉપયોગ ના કરતા, કેમ કે યાર ચાઇના દોરીથી આપણને કરંટ આવવાની શક્યતાઓ વધી જાય છે યાર. કરંટ આવે અને પક્ષીઓને પણ ઈજા થાય અને આપણાને પણ આ ઈજા થાય. એટલે મિત્રો, ચાઇના દોરીનો તો બિલકુલ ઉપયોગ ના કરતા. અને પતંગ ચગાવતી વખતે ધ્યાન બહુ રાખવાનું, જેથી કરીને પક્ષીઓને પણ ઈજા ના થાય એ ખાસ ધ્યાન રાખવાનું. ઉત્તરાયણ આવે એટલે મિત્રો, તમારા ઘરની આજુબાજુ પક્ષીઓના માળા હોય તો થોડું ચણ નાખી દેજો, જેથી કરીને પક્ષીઓને ઉડીને બહાર ચણ ચણવા જવું ના પડે અને તેમના પક્ષીઓના બચ્ચા ભૂખે ના મરે. એટલે થોડું ઘરની આજુબાજુ માળા હોય ને ત્યાં થોડા દાણા નાખી દેજો અને થોડું પાણી પણ મૂકી દેજો, જેથી પક્ષીઓના બચ્ચા ભૂખે ના મરે બિચારા. અને પક્ષીઓને ચણ લેવા માટે ઉડીને બહાર જવું ના પડે. અને જો ઉડીને બહાર જાય તો ગમે તે દોરી પગમાં આવે તો પક્ષીનું મૃત્યુ થાય. ઘણા બધા જોઈએ છીએ આપણે કે દોરીના કારણે ઘણા બધા પક્ષીઓ મૃત્યુ પામે છે ઉત્તરાયણ ઉપર. તો મિત્રો, એ પણ આપણે ધ્યાન રાખવાનું. આજુબાજુ આપણે જતા હોય કોઈ બી જગ્યાએ તમને દોરી દેખાય તો એનો નિકાલ કરી દેવાનો, ભેગી કરી ગૂંચળું કરીને બાળી નાખવાની, જેથી કરીને કોઈ પક્ષી દોરીની અંદર ગૂંચવાઈ ના જાય. કેમ કે પક્ષી ઉડી નાખે, ગૂંચવાઈ જાય તો પક્ષીને ઈજા થાય, પગ કપાઈ જાય, કોઈ પક્ષીને પાંખો કપાઈ જાય તો એના બચ્ચા બિચારા ભૂખે મરે, એ ચણને પહોંચાડી ના શકે. એટલા માટે કહું છું કે આપણા ઘરની આજુબાજુ માળા હોય એટલે એની છત ઉપર કે ગમે ત્યાં આજુબાજુ જે જગ્યાએ આપણે નાખતા હોય ચણ, ત્યાં થોડું ચણ નાખી દેવાનું, એટલે પક્ષીઓ બિચારા શાંતિથી તેમનું ભોજન લઈ શકે. અને આપણે પણ ધ્યાન રાખવાનું કે મિત્રો, ઢાબા ઉપર ચડીને પતંગ ચગાવતા હોય તો પાછળ દિવાલ કેવી છે, આખું ઢાબું પેલું નથી ને, નહીં તો આપણું ધ્યાન તો પતંગ ચગાવવામાં જ હોય તો આપણે પણ પડી જવાય. ઉપરથી ઉપર પણ ધ્યાન રાખવાનું કે વાયર, વીજળીના તાર તો નથી નીકળેલા ને, નકર કરંટ આવવાની શક્યતાઓ રહે. અત્યારે ઘણા બધા પેશન્ટો મારે આવે છે, કોઈને કરંટ આવ્યો હોય એવું, કોઈ પતંગ ચગાવતું ચગાવતું પડી ગયું હોય તો બહુ ઈજા થાય યાર. એટલે બહુ શાંતિથી અને કાળજીપૂર્વક ઉત્તરાયણ મનાવજો મિત્રો. જય માતાજી.